જેતપુરમાં વરસાદ સાથે માલિકોએ વહાવી દીધું કારખાનાનું દૂષિત પાણી. જેતપુરના પાંચપીપળા રોડ ઉપર વિસ્તારમાં ડાઇંગ ઉદ્યોગના પાણીથી રહેવાસીઓ ત્રાહિમામ. રંગીન પાણીના અઢળક પુરાવા છતાં જીપીસીબીની ઢીલી નીતિ સામે જનાક્રોશ. જેતપુરમાં વરસાદ પડ્યો કે અમુક લેભાગુ કારખાનેદારોએ પોતાના કારખાનાનું પ્રદૂષિત પાણી રોડ પર જ વહાવી દઈને નિકાલ કર્યાનો સંતોષ માની લેતા પાંચપીપળા રોડ પરના વિસ્તારના લોકોમાં ભારે રોષ છવાયો હતો. જેતપુરમાં સાડી પ્રિન્ટિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા કેટલાક પ્રદૂષણ માફિયાઓ જેવો વરસાદ શરૂ થાય કે તુરંત જ વરસાદના વહેતા પાણીની આડમાં પોતાના સાડીના કારખાનાનું કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી જાહેર માર્ગો પર વહેતું કરી દેવાના કિસ્સાઓ શહેરીજનો અને ગ્રામ્ય પંથકો પંથકના લોકો માટે અને જીપીસીબી માટે સામાન્ય થતા જાય છે. શહેરના જૂના પાંચપીપળા રોડ પર સ્થાનિકોના આક્ષેપ પ્રમાણે અહીં આવેલા રામેશ્વર નામના એક સાડીના કારખાનેદારે વરસાદ આવતાની સાથે જ પોતાના યુનિટનું ગંદુ કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી જાહેર માર્ગ પર વહેતું કરી દેતા આ વિસ્તારમાં આવેલ જનતાનગરમાં ફેલાયું હતું અને પાણી ઘરો સુધી પહોંચ્યું હતું. જ્યારે ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના નિયમ પ્રમાણે આ પાણી ટેન્કરો મારફતે એસોસિએશન સંચાલિત પોલ્યુટેડ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પર પોતાના ખર્ચે અને જવાબદારીએ પહોંચાડવાનું હોય છે, પરંતુ વરસાદની સાથે વેવડાવી દેતા લોકો પરેશાન થયા હતા અને આક્ષેપો પણ કર્યા હતા. આ પાણીથી લોકોના સ્વાસ્થ્ય અને ચામડીના રોગો થવાની સંભાવનાઓ રહેલી છે. સ્થાનિકોએ જીપીસીબી તંત્ર પર આક્ષેપો કર્યા હતા અને અધિકારીઓ પણ આમાં સંડોવાયેલા હોય તેવું જણાવ્યું હતું. અહેવાલ આશીષ પાટડિયા, જેતપુર.
તમારું નામ?
હીરાબેન.
તમને શું તકલીફ થઈ રહી છે?
અમને આ ડાંગવાળાના પાણીની પોઝિશન છે. આ દર વર્ષે ચોમાસામાં આ પાણી કાઢે છે. અમારે ડેલી સુધી ભર્યું હોય, અમારે બહાર નીકળવું કે નહીં? આ પાણીથી અમને ગંદુ પાણીથી ઘણી નુકસાન અમને થાય છે, આજા માંદા થાય છે, પગના તળિયા હળી જાય છે. તો આ પાણીનો ગમે એ નિકાસ કરે એના પાણીનો એમ, અહીંયા છોડે નહીં હવે એમ.
ત્રણ ગલીમાં નો કારખાને દ્વારા દ્વારા
ત્રણ આ રામેશ્વર.
તમારી માંગ શું છે બીજી?
અમારી બસ એ જ માંગ, એનું પાણીનો ગમે એ નિકાસ કરે, અહીંયા કાઢે નહીં એમ, એની વ્યવસ્થા કરે. જો અહીંયા આજે આજની તારીખમાં એક જ ટાંકો ભરાણો છે, બાકી આ પાણી આમનામ છોડી મેકે છે. અને આ વૈંડામાં કોઈ લઈ અને એના માણસો બાખા પાડતા હતા. અમે સવારે સાંભળી ગયા એટલે અમે એને ના પાડી કે અમારા ઘરમાં પાણી આવે છે, આ આ તમે રહેવા દો. તો કે અમારા શેઠિયા અમને કીધું અમે તો મજૂર છે કે. મેં ઊભા થઈ જાવ, હવે બાખા પાડતા નહીં. હું હરવી દિવાલે બાખા કોઈ લઈને પાડી ગયા છે.
તમારું નામ?
હાલો, મનોજભાઈ વાઘેલા. જે અરે અમારે એવું છે ને કે ભાઈ, પાણી અહીંયા અમારા ઘરની અંદર બધો વિસ્તારમાં બહુ પાણી આવી જાય છે અને આ કારખાનાનું પાણી છે ને એ લોકો અ, ટાંકા ભરાવતા નથી અને અહીંયા પાણી ફૂલ ભરાવું તમે જોઈ શકો છો, એ પાણી છોડતા નથી અને અહીંયા ને અહીંયા જમા કરે છે, જેથી એના માણસો પૈસું લઈ અને અહીંયા ફાંડા પાડી અને આ બાજુ ત્રણ શેરીમાં અમારે પાણી ઘરની અંદર ભરાઈ ગયું છે, જેથી ગઈઢા માણસ છે, છોકરા છે, કોઈ નીકળી શકતા નથી, જેથી એને તકલીફ થાય છે.
તમારી માંગ શું છે મનોજભાઈ?
તે આ લોકોને પાણીની વ્યવસ્થા કરવી કે કઈ રીતના એને પાણી બંધ કરવું એ એ લોકોનો પ્રશ્ન છે. બાકી આ પાણી બંધ કરી દેવું જરૂરી છે. અમારા ઘરમાં અમે રહી પણ શકતા નથી અને પગની અંદર ગાળા પડી જાય છે, કોઈ છોકરાઓને તકલીફ થાય છે, પડી જાય છે, કોઈ ગઈઢા માણસને કાંઈ થાય તો અમારે ક્યાં લઈ જવા એને? ઘરની અંદર પણ એવો પાણીનો પ્રશ્ન છે અને બારે શેરીમાં પણ તમે જોઈ શકો છો, અવારનવાર આટલું પાણી આજ વીસ વર્ષથી આ પાણી આ લોકો આ બાજુ જ કાઢે છે, જેથી કોઈ આમાં કોઈ કાંઈ આગળ વધતું નથી. તેથી આ પાણીની વ્યવસ્થા એ લોકોને કરવી એ અમારી નમ્ર વિનંતી. આભાર. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે જ આ લોકો પાણી છોડે છે એના ભેગું. એ બાબતે નમ્ર વિનંતી.